આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા સરમાએ હાઈસ્કૂલ પાસ કરતા વિદ્યાર્થીઓ માટે 4 મહિના સુધી માસિક રૂપિયા 300ની આર્થિક સહાય યોજના જાહેર કરી છે. સફળ વિદ્યાર્થીઓના બેંક ખાતામાં સીધા નાણાં જમા કરાશે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા સરમાએ રાજ્યના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે એક નવી યોજનાની ઘોષણા કરી છે. આ યોજના હેઠળ હાઈસ્કૂલ અથવા મેટ્રિક્યુલેશનની પરીક્ષામાં સફળ થનારા વિદ્યાર્થીઓને તેમના બેંક ખાતામાં સીધી રીતે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ઉચ્ચ શિક્ષણ તરફ આગળ વધવા માટે વિદ્યાર્થીઓને પ્રેરિત કરવાનો અને તેમને નાણાકીય ટેકો પૂરો પાડવાનો છે. મુખ્યમંત્રી દ્વારા જાહેર કરાયેલી આ યોજના મુજબ લાયક ઠરતા વિદ્યાર્થીઓને સતત 4 મહિના સુધી માસિક રૂપિયા 300 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સહાયની રકમ સીધી જ વિદ્યાર્થીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે, જેથી પ્રક્રિયામાં સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે. આ સહાય ખાસ કરી વિદ્યાર્થીઓને તેમના ઉચ્ચ શિક્ષણના પ્રારંભિક તબક્કામાં આવતા નાના મોટા ખર્ચાઓને પહોંચી વળવામાં મદદરૂપ થશે. આ પગલું રાજ્ય સરકારની શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ લાવવાની અને યુવાનોને શિક્ષણ સાથે જોડી રાખવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ આર્થિક પ્રોત્સાહનથી ગ્રામીણ અને આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને રાહત મળશે તેવી અપેક્ષા છે. આ યોજના ટૂંક સમયમાં જ અમલમાં મૂકવામાં આવશે, જેનાથી હજારો વિદ્યાર્થીઓને લાભ થશે અને રાજ્યના શિક્ષણનું સ્તર સુધારવામાં મદદ મળશે.
হাইস্কুল শিক্ষান্ত পৰীক্ষা বা মেট্ৰিক পৰীক্ষাত যিসকল প্ৰাৰ্থীয়ে এইবাৰ পৰীক্ষাত উত্তীৰ্ণ হ'ব, 4 মাহৰ বাবে তেওঁলোকৰ বেংক একাউণ্টত আমি 300 টকাকৈ দিম। আৰু এই মাহটো নৱেম্বৰ, নৱেম্বৰত আমি পাম, ডিচেম্বৰত আমি পাম, জানুৱাৰীত আমি পাম, ফেব্ৰুৱাৰীত আমি এই টকাটো লাভ কৰিম।